જો તમે હાઈ બ્લડ પ્રેશરના દર્દી છો તો તમારે તમારા આહારનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ સમસ્યાથી પીડિત લોકોને હૃદય રોગ, સ્ટ્રોક અને કિડનીની સમસ્યાનો ખતરો રહે છે. કેટલાક પ્રકારના ફળો હાઈ બ્લડ પ્રેશરને સામાન્ય રાખવામાં મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ આ કયા ફળ છે. નંબર એક, કેળામાં પોટેશિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે સોડિયમની અસર ઘટાડે છે અને રક્તવાહિનીઓને રિલેક્સ આપે છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે દરરોજ એક કેળું ખાવું ફાયદાકારક છે. નંબર બે, દાડમમાં સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ અને પોટેશિયમ હોય છે. આને હૃદયના સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવે છે. તેનાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. આ સાથે દાડમ કોલેસ્ટ્રોલને સંતુલિત કરવાનું કામ કરે છે. નંબર ત્રણ, તરબૂચમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે તે શરીરને હાઇડ્રેટ રાખે છે અને બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે. આ ફળ બીપીના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર ચાર, કીવીમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, વિટામિન સી અને અન્ય પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે, જે બ્લડ પ્રેશર ઘટાડી શકે છે. હાઈ બીપીના દર્દીઓ તેમના રોજિંદા આહારમાં કીવીનો સમાવેશ કરી શકે છે. નંબર પાંચ, નારંગીમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ગુણો પૂરતી માત્રામાં જોવા મળે છે. તે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યામાં અસરકારક સાબિત થઈ શકે છે. જો તમે હાઈ બીપીના દર્દી છો તો નારંગીનું નિયમિત સેવન કરો. તો મિત્રો, આ સ્વાદિષ્ટ ફળો ખાઓ અને તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.